નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. Ambaji સેવા કેમ્પનું ન્યૂ શાહીબાગ નાના ચિલોડાના મિત્ર મંડળ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ ભાદરવી પૂનમમાં અંબાના દર્શન કરવા જતા પગપાળા શ્રદ્ધાળુ માટે નિસ્વાર્થ સેવા કરવામાં આવે છે અને પગપાળા જઈ રહેલા યાત્રાળુ માટે નિસ્વાર્થ, કોઈપણ ભીડ કે વયના ભેદભાવ વિના દરેક સમાન ભાવથી આવકારવામાં આવે છે અને લાઈવ ફૂલવડી ગરમા ગરમ બનાવીને તરત જ ભક્તોને શેર કરવામાં આવે છે અને ઘર જેવી સ્વાદિષ્ટ અનુભૂતિ આપે છે અને આરામ ગૃહની પણ આ વ્યવસ્થા કરવામાં આવી છે અને કેમ્પના સ્વયંસેવકો દ્વારા લાઇનમાં વિતરણનું સંચાલન કરવામાં આવે છે અને વહેલી સવારથી મોડીને રાત સુધી સેવા ચાલુ રહે છે, જેથી જુદા જુદા સમયે પર આવનારા ભક્તોને પણ લાભ મળી રહે છે. અને ન્યૂ શાહીબાગ અને નાના ચિલોડાના યુવાનો ઉત્સાહપૂર્વક સેવા આપી રહ્યા છે. આ યુવા પેઢીમાંથી સેવાની ભાવનાનો સંદેશ જોવા મળી રહ્યો છે અને માત્ર ભોજન નહીં પણ પ્રેમ, સંસ્કાર અને સંગઠનની ભાવના પ્રસારે છે. સેવા દ્વારા સમાજની સકારાત્મક અને કરુણાની લહેર દેખાય છે. અહેવાલ શૈલેષ ઠાકોર, વડનગર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.